અત્યારે 75,000 રેલવે પેન્શન આપે છે. એ બધું આમાં સેવામાં વાપરી આવું છું. જે વૃદ્ધો અને નાના બાળકોને બેને હું જમાડું છું બે ટાઈમ.
આજ રોજ દિવ્ય દ્રષ્ટિના તંત્રી શ્રી કિશનભાઈ બુધ્ધભટ્ટી અત્યારે ઉપસ્થિત છે. તેમના મોટા બેન ભગવતીબેન નવલામભાઈ બુધ્ધભટ્ટી, તેઓનું અવસાન થયું હતું. તેમના નિમિત્તે આજ રોજ આપ જોઈ શકો શ્રમ વિસ્તારમાં તેમના તરફથી વૃદ્ધોને, નાના બાળકોને આજે જમવાનું રાખવામાં આવ્યું હતું.
નાના બાળકો
એ મોરબીમાં આ સ્લમ વિસ્તારમાં આવ્યા છે ત્યાં વિનોદભાઈ નિમાવત ઘણા 5 વર્ષથી સ્લમ વિસ્તારના ગરીબો, વૃદ્ધો, બાળકો અને ફ્રી ટિફિન સેવા આપે છે, જમાડે છે બધાને. અત્યાર સુધીમાં ઘણા સેવા કાર્યો જોયા, પણ આ તો અતિ ઉત્તમ સેવા કાર્ય છે. અન્નદાન એ બ્રહ્મદાનથી પણ બહુ ઉત્તમ છે.
વિનોદભાઈ નિમાવતી આજથી 5 વર્ષથી સેવા આપે છે. વૃદ્ધો માણાને જમવા આપે છે, નાના બાળકોને નો પોગી વરે એને સેવા આપે છે અને જોતું પૂરતું પૂરું કરી આપે છે.
દાદા હે ને પરશુરામ પોટરીમાં કાયમ પણ બાળકને દાન દેવા આવે છે, નાના છોકરાને ટ્યુશન કરાવે છે અને અમને ઘણા ઘણા લાભ દાદા દઈ શકે છે.
મોરબીમાં છેલ્લા 5 વર્ષથી આ માનવ સેવા કરી રહ્યા હોય તેવા વિનોદભાઈ નિમાવત અત્યારે આપણી સાથે જોડાય છે. આપણે એને મળીશું અને એમની પાસે જાણીશું કે ત્યાં 5 વર્ષથી આ તેઓ માનવ સેવા આપી રહ્યા છે. પોતાના પેન્શનમાંથી કોઈ પણ જાતના ફાળો લીધા વગર સ્વેચ્છાએ પોતાના પેન્શનમાંથી તેઓ સેવા આપી રહ્યા છે છેલ્લા 5 વર્ષ. વિનોદભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારા દર્શકોને આપના સેવા વિશે બે શબ્દ જણાવો.
રેલવેમાં નોકરી કરતો, લોકો પાયલોટમાં રિટાયર થઈ ગયો 2019માં. અત્યારે 75,000 રેલવે પેન્શન આપે છે. એ બધું આમાં સેવામાં વાપરી આવું છું. જે વૃદ્ધો અને નાના બાળકોને બેને હું જમાડું છું બે ટાઈમ. અને કોઈ પણ કાંઈ દાન દે ને તો પ્રેમથી લઈ લઉં છું, કોઈ ના નથી. પણ 75,000માં કાંઈ છે નહીં, રોજનું 5,000નો ખર્ચો છે. એટલે મોરબીના વાસીઓ છે ને કાંઈક ને કાંઈક કાંઈક તો દે જ, રોકડા પૈસા દે, અનાજ કરિયાણું લઈ દે, તેલ મસાલા દે. એટલે મારું આમનામ હાઈલે રાખે છે, કોઈ દી કાંઈ અટકતું નથી. એ ભગવાનની મહેરબાની છે, મોરબી વાસીઓની મહેરબાની છે.
આજે ઉલ્લેખનીય છે કે આજ રોજ દિવ્ય દ્રષ્ટિના તંત્રી શ્રી કિશનભાઈ બુધ્ધભટ્ટી અત્યારે ઉપસ્થિત છે. તેમના મોટા બેન ભગવતીબેન નવલામભાઈ બુધ્ધભટ્ટી, તેઓનું અવસાન થયું હતું. તેમના નિમિત્તે આજ રોજ આપ જોઈ શકો શ્રમ વિસ્તારમાં તેમના તરફથી બધી વૃદ્ધોને, નાના બાળકોને આજે જમવાનું રાખવામાં આવ્યું હતું.
વૃદ્ધોને નાના બાળકોને.
અને ખરેખર આ એક ઉત્તમ કાર્ય કહી શકાય, આ એક પ્રેરણાદાયક કાર્ય છે. એટલા માટે અમે ખાસ આ સ્ટોરી અત્યારે કવર કરી રહ્યા છીએ કે તમે જે કોઈ પણ સત્કાર્યમાં જે રૂપિયા વાપરો છો ને તે ખરેખર યોગ્ય જગ્યાએ વપરાવો જોઈએ. આ તમને જોઈ શકો છો કે ભૂલકા જે બીજી સ્ક્રીનમાં તમે જોઈ રહ્યા છો, જે નાના બાળકો છે, જે આખો શ્રમ વિસ્તાર છે, જે ખરેખર જરૂરિયાતમંદ છે, ત્યાં તમારા રૂપિયા લેખે લાગી રહ્યા છે. બીજા પણ બેન આપણી સાથે જોઈશું. બેન, દાદા વિશે આટલા વર્ષો ત્યાં સેવામાં આપ જોડાયા છો, શું કહેશો દાદાની સેવા વિશે?
વિનોદભાઈ નિમાવતી આજથી 5 વર્ષથી સેવા આપે છે.
વૃદ્ધો માણાને જમવા આપે છે, નાના બાળકોને નો પોગી વરે એને સેવા આપે છે અને જોતું પૂરતું પૂરું કરી આપે છે દાદા.
બીજી શું શું સેવા આપે છે? ભણાવે છે બાળકોને એવું પણ?
બાળકોને ભણાવે છે દાદા, પછી જેને ન હોય એને પૂરું કરી આપે છે દાદા. આજથી 5 વર્ષથી એમની છેલ્લા 5 વર્ષથી એમની સેવા ચાલુ જ છે અને હજી દાદા આગળ કરવાના છે અને કોઈને લાભ લેવો હોય તો દાદાને મળી લેવાનું.
છેલ્લા 5 વર્ષથી. વિનોદભાઈ, આપને એક નંબર પર જણાવી દેજો જેથી જે લોકો યથાશક્તિ પ્રમાણે યોગદાન આપવા માંગતા હોય તો ડાયરેક્ટ આપનો સંપર્ક કરી શકે.
63 52 70 87 93.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, બીજા પણ અત્યારે અમે જે સડી રોડ પર શ્રમ વિસ્તારમાં આવ્યા છે ત્યાં અત્યારે સ્થાનિક લોકો પણ અત્યારે આપણી સાથે જોડાય છે. આપણે એ બેનને પણ મળીશું અને એમનો બી પ્રતિભાવ જાણીશું. બેન, તમે આ દાદાની જે સેવા અત્યારે આપવામાં આવી છે, આપને કેવું લાગે? આપનો પ્રતિભાવ અમને કહો.
અમને બહુ સરસ લાગે છે. દાદા છે ને પરશુરામ પોટરીમાં કાયમ પણ બાળકને દાન દેવા આવે છે, નાના છોકરાને ટ્યુશન કરાવે છે અને અમને ઘણા ઘણા લાભ દાદા દઈ શકે છે અને ટેમે જ આવે છે દાદા. વૃદ્ધને જમવા આપે છે, વૃદ્ધને બધાયને એનાથી સેવા કરે એ કરે છે દાદા.
નાના બાળકોને
અને એને કોઈ પણ સહાય આપો ને
કોઈને લાભ
હા,
તો આપી શકો તમે. અમારા દીકરાની વહુ હે એ દાદાને આ સેવા કરાવવામાં ભેગી હોય છે, આટલું કરે છે.
આપણે સેવામાં અત્યારે કેટલા લોકો અત્યારે સેવા આપી રહ્યા છે આપણા કાર્ય શુભ કાર્ય?
ઘણા બધા માણસો છે દાદાને સેવામાં, ઘણા બધા માણસો છે આયરે.
સ્વેચ્છાએ સેવા આપવામાં આવતા હોય.
હા, સ્વચ્છ આપે છે, ઘણા બધા છે જ માણસો.
દર્શક મિત્રો, હું અત્યારે હજી દિવ્ય દ્રષ્ટિના તંત્રી કિશનભાઈ બુધભટ્ટી અત્યારે અહીંયા ઉપસ્થિત છે, તો એમને બી જાણીશ કે પહેલી વખત તેઓ પણ આ ગ્રાઉન્ડ ઉપર અત્યારે લાઈવ જોઈ રહ્યા છે, તો એમનો બી અનુભવ આપણે જાણીશું. જી કિશનભાઈ, આ વિનોદભાઈની આ સેવા વિશે આપ શું કહેશો?
અત્યારે અમે મોરબીમાં આ સ્લમ વિસ્તારમાં આવ્યા છીએ, ત્યાં વિનોદભાઈ નિમાવત ઘણા 5 વર્ષથી સ્લમ વિસ્તારના ગરીબો, વૃદ્ધો, બાળકો અને ફ્રી ટિફિન સેવા આપે છે, જમાડે છે બધાને. અત્યાર સુધીમાં ઘણા સેવા કાર્યો જોયા, પણ આ તો અતિ ઉત્તમ સેવા કાર્ય છે. અન્નદાન એ બ્રહ્મદાનથી પણ બહુ ઉત્તમ છે.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે અન્નદાન છે તે સર્વોત્તમ બ્રહ્મદાન કહી શકાય અને આવું જ સરસ કાર્ય વિનોદભાઈ નિમાવત દ્વારા છેલ્લા 5 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. અને ખરેખર જો આપ પણ કોઈ યથાશક્તિ પર યોગદાન દેવા આપવા માંગતો હો તો યોગ્ય જગ્યાએ આપનું દાન પહોંચી રહ્યું છે, તો અમને આપને અત્યારે આપ જોઈ શકો છો લાઈવ. રાજેશ બુધભટ્ટી સાથે હું છું મયુર બુધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી.
બધાય બોલાવે કરે.